Hello YouTube family, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોમાં. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. અને મિત્રો, તમને બધાને વિચાર આવતો હશે કે આજે આ કઈ જગ્યાએ છે. અત્યારે હું છું રણુજા ધામની અંદર, જે અમારે ગામથી પાંચ કિલોમીટર અંતરે આવેલું છે. અને ત્યાં અમે આવ્યા હતા દર્શનાર્થે આજ, કારણ કે સેટરડે દિવસ છે એટલે કીધું આજ શનિવાર છે તો કીધું હાલો આપણે દર્શન કરી આવી. મસ્ત મજાનું લોકેશન છે અને બહુ ફર્સ્ટ ક્લાસ મંદિર છે અહીંયા. જો જ વૃક્ષો ને બધું બહુ ઘનઘોર છે, બહુ જમાવટવાળું છે, કાંઈ ઘટે નહીં ને એવું મંદિર છે અહીંયા. જેતપુરથી બગસરા રોડ ઉપર એ વચ્ચે જ આવે છે મંદિર. મારા દર્શક મિત્રો ક્યારેક આ બાજુ આવતા હોય તો જરૂર ને જરૂર મુલાકાત લેજો તમે. અને આજના બ્લોગમાં પણ મજા આવશે, કારણ કે આજ છે શનિવાર એટલે જમાવટ કરીએ અને કીધું રામદેવજી મહારાજના દર્શન કરતો તમને ચાલો હું રામદેવજી મહારાજના દર્શન કરાવી દઉં. ફર્સ્ટ ક્લાસ કરી લ્યો તમે આજે દર્શન પણ. તો ચાલો ચાલો આપણે ફાઇનલી રણુજા મંદિરના દર્શન પણ કરાવી દઈએ. First class. હે રામદેવજી દાદા, પરમ કૃપાળુ પરમ દયાળુ, જય રામાપીર બાપા. મંદિરનું કામકાજ છે ચાલુ, ફર્સ્ટ ક્લાસ. છે વાસનો ગેટ બાપુએ, ફર્સ્ટ ક્લાસ મંદિર છે ભગવાન રામદેવજી મહારાજનું.
તારે જો એક કામ.
ચાલો તો હવે નીકળી ગયા છે આપણે રણુજા ધામથી આપણા ઘર તરફ, અને હવે આપણે જઈશી ઘરે. ધીમે ધીમે ગાડી હાલે, રોદાવાળો રસ્તો છે, વરસાદના કારણે રસ્તા ધોવાઈ ગયા હોય એટલે અટાણે તો રોદા બોદા થઈ ગયા હોય. અને એક તમને ખાસ વસ્તુ દેખાડવાની છે અત્યારે અમારા ગામથી બે કિલોમીટર દૂર છે. અમારા ગામથી રણુજા મંદિર તરફ જઈએ એટલે રસ્તામાં જ આવે અમારા ગામનો કલરવા ડેમ, જે આપણે કહીએ કે વર્ષો પહેલા ઓગણીસો ને ત્રાણું બાણું ત્રાણુંમાં જ્યારે બનાવ્યો હોય છે ત્યારે બધા હાથ મહેનતથી બનાવેલો ડેમ છે મજૂરોથી. ત્યારે તો કોઈ મશીનરી નહોતી કે જેથી ડેમ બને. તો હાલો તમને હું બતાવું, પણ અત્યારે ભરપૂર ભરાઈ ગયો છે આખે આખો છલો છલ. ઓવરફ્લો પણ થઈ ગયો છે બે વાર ઉપર ઉપર, એટલો વરસાદ છે. તો હાલો કન્ટિન્યુ તમે જોવો. જો આ ડેમ આવી ગયો છે, આખે આખો ભરાઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં ને એવો ભરાઈ ગયો છે. અને આ બાજુ હવે કોઈને પાણીની તંગી રહેવાની નથી, કારણ કે ડેમ ભરાઈ ગયો એટલે જમાવટ થઈ ગઈ છે. હવે ફર્સ્ટ ક્લાસ રીતના ભરાઈ ગયો છે, જોરદાર. જોવો તમે, ધીમે એક તો યશભાઈ જવા દે. જો આવી રીતના ભરાણો છે ડેમ. લાગે ને બાકી નજારો જમાવટ વાળો નજારો કેવો લાગે એકવાર કોમેન્ટમાં લખજો આજ. અને સબસ્ક્રાઈબરો પૂરેપૂરો વિડીયો જોઈજો મારા વાલા, મારા કલે જાઓ. આ જો આ જો ખેતર સુધી પાણી વહી આવ્યું છે. આ મારા મિત્રની વાડી છે, એને અહીંયા સુધી પાણી વહી આવે છે બિચારોને. જો કે ખેતર પણ આ ડૂબી જ ગયેલું છે, આ ખેતર ડૂબી ગયેલું છે જો. એટલે આ રીતનું હોય છે સીમની અંદર. અને વરસાદના માહોલને કારણે તો તમને ખબર જ છે કે બધું અફરાતફરી મચી જાય છે. તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો મારા વાલા. ચાલો તો દર્શક મિત્રો, હવે અમે થઈ ગયા છીએ કમ્પ્લીટ અને ટાઈમ થયો છે અત્યારે પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. અને જેતપુર ગયો હતો, અહીંયાથી હજી આવ્યો છો, થોડું ઘણું ખરીદીનું કામ હતું એટલા માટે ગયો હતો. કમ્પ્લીટ હવે આપણે આવતા રહ્યા છે અને મસ્ત મજાના ચા પાણી પી લઈ અને પછી આપણે થોડું ઘણું કામ છે શોપનું, ત્યાં જતા રહીએ, પછી પાછા આવશું, એ થોડું ઘણું વ્લોગિંગ પાછું કરશું. એ આજ તો હવે જો વાતાવરણમાં વાદળાય નથી, એકદમ ક્લીન છે હાવ, કેટલું જોરદાર દેખાય છે જુઓ તમે. અને જો આપણો મેડમજી શું કરે છે કહું તમને, અત્યારે અત્યારે સિલાઈનું કામ હાલે છે ને. એટલું બધું અર્જન્ટ દેવાનું કામ તારે?
દેવાનું તો ને.
હે
હા, તારે એમ કે બહુ
એટલું બધું તારે અર્જન્ટ દેવાનું છે?
એ દેવાનું તો એને કદાચ.
શું બનાવસ તું અત્યારે?
બ્લાઉઝ
હે
બ્લાઉઝ.
હાલો તો એ ભલે એનું મંડે કામ કરવા અને આપણે મંડે આપણું કામ કરવા થોડું ઘણું. Let's hope તમે બન્યા રહેજો વ્લોગમાં અને મજા પડી જશે. હજી આપણે થોડુંક સાંજે વ્લોગિંગ કરશું. તો ચાલો will be continue. ચાલો તો મિત્રો વાગ્યા છે છ છ ને દસ મિનિટ છ ને દસ મિનિટ થઈ છે. અને અમારે હેપીન ભાઈએ જો એ એને લતા જો બે મેચિંગ કર્યું હોય.
હાલો ઊભા નાનો હોય એપી. હા, એ મેચિંગ મેચિંગ, અમે બ્લેક બ્લેક.
હાલા આ હુતા છે. હેપીનભાઈ પૈ લાગો, મેચિંગ કર્યું છે લતા.
યસ, અચાનક થઈ ગયું કા ભાઈ મેચિંગ મેચિંગ છે.
હે બેન હાલા.
હા,
અને આ આવ્યા છે દિત્યાબેન, અમારા રમવા આવ્યા છે હેપીનભાઈ. અરે એને અરે ભણેસ કા હેપીન સર મોટું જો કરે બાઘડા જેવું.
બે હાલ.
શું છે આ? એ ક્યાં સડસ છે તું? અને હાલો તમારે બધાને જો ખાવા હોય શેકેલા દાણા માંડવીના ઓળાનો તો આવી જાઓ, welcome. અને જો ભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી, એટલે વાગ્યા છે છ.
પેલા બેસી લેજો બે બેસું.
Will be continue, તમે રહેજો અને મજા પડી જશે. શું કરસ તું? ચાલો
આજે અમે ગણપતિ બાપ્પા જાહેરાત છે, ચૂરમાના લાડુ છે અને થાળ આખો જમાડી દીધો છે. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીમા લાડુ ચોરિયા.
તો ચાલો મિત્રો, રાત પડી ગઈ છે અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ બોક્સમાં લખજો. અને મેં તમને આગળના વિડીયો જે બતાવ્યા, જે અમારે ઓગણીસો ને પંચ્યાસીમાં જે ડેમ બન્યો હતો એ સમયમાં જ્યારે મારો પણ જન્મ નહીં હોય એ સમયમાં એ ડેમ બન્યો હતો, ત્યારે પણ આવી મશીનરી પણ ન હતી અને મજૂરોથી કામ કરાવતા અને એ ડેમ બનાવ્યો હતો. જોકે આપને તો ના ખ્યાલ હોય પણ બધા વાતો કરતા, એટલે અંદાજ ઉપરથી આપણે જે મોટા લોકોને પૂછ્યું હોય એટલે એને એમ વાત કરી હતી કે ઓગણીસો ને પંચ્યાસીમાં જ્યારે દુષ્કાળ ને એવું બધું પડતું ત્યારે બધા લોકો મજૂર વર્ગ હતો તે કામ કરવા જતા અને એ ડેમ બનાવ્યો હતો ત્યાં ઓગણીસો ને પંચ્યાસીમાં. એટલે મારા અંદાજ પૂર્વે કે ચાલીસ વર્ષ જૂનો ડેમ હશે કદાચ. એટલા માટે આજ મેં તમને એનું કીધું થોડું ઘણું શૂટ બતાવું તમને હું. તો કન્ટિન્યુ તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો અને આવા નવા વિડીયો જે અમે બનાવતા રહીશું અને તમને નવું નવું દેખાડતા રહીશું. તો મળશું પાછા કાલે બ્લોગમાં. ત્યાં સુધી મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.